પ્રણામ, હું હિમાની કૃપેશ શાહ SHRAVIKA NI RASOIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાતની ફેમસ વાનગી થેપલા બનાવતા શીખીશું. થેપલા ચવડ થઈ જતા હોય કે પ્રોપર ન બનતા હોય તો રૂ જેવા સોફ્ટ થેપલા બનાવવા માટે આ વીડિયો જરૂરથી પૂરો જોશો. તો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આ વીડિયો. થેપલા બનાવવા માટે એક કપ ભરી ઘઉંનો લોટ લીધો છે. આજે આપણે પ્રોપર મેઝરમેન્ટ સાથે થેપલા બનાવીશું, જેથી કોઈ પહેલીવાર બનાવી રહ્યું હોય તો પણ પ્રોપર બને. લોટમાં અડધી ટીસ્પૂન હળદર એડ કરીશું, એક ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન અજમો. અજમાને હાથથી આ રીતે મસળી અને એડ કરવાનું છે અને સ્વાદાનુસાર મીઠું એડ કરવાનું છે. તેની સાથે અડધી ટેબલ સ્પૂન ઓસાવેલા તલ એડ કરવાના છે. ફાગણ સુદ તેરસ પહેલાં એટલે શિયાળામાં ઓસાવેલા તલ જ વાપરી શકાય, કારણ કે ઉનાળા અને ચોમાસામાં સાદા તલ અભક્ષ્ય છે. તમારી પાસે ઓસાવેલા તલ ન હોય તો તેને સ્કીપ કરશો, આ ઓપ્શનલ છે, નાખશો નહીં. હવે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. હવે તેની અંદર અડધી ટેબલ સ્પૂન તેલને એડ કરવાનું છે અને ફરીથી એકવાર બધી સામગ્રીને મિક્સ કરી લેવાની છે. આ સાથે જ તેની અંદર વન એઇટ કપ જેટલું ફેટેલું દહીં એડ કરવાનું છે. દહીં એડ કરવાથી થેપલા અહીંયા સોફ્ટ બનશે. આજે આપણે પાણીવાળા થેપલા બનાવવાના છીએ, એટલે પાણીથી, જેનો ઉપયોગ એક જ દિવસ માટે કરી શકાશે. આની જગ્યા પર તમે જો દહીંથી થેપલા બાંધવા માંગતા હોય તો આ સ્ટેજ ઉપર દહીં એડ કરી લેવાનું છે, પાણી નાખવાનું નથી, જેનાથી બીજા દિવસ સાંજ સુધી તે ચાલી શકે. હવે ધીરે ધીરે જરૂર મુજબ પાણી એડ કરતા જઈ અને થેપલા માટેની કણક બાંધી લેવાની છે. કણક બહુ વધારે પડતી કઠણ પણ નથી બાંધવાની, રોટલીની કણક બાંધીએ તેવી જ કણક બાંધવાની છે. હવે તેના પર થોડુંક તેલ નાખી અને તેને ચેટવી અને ઢાંકીને દસ મિનિટ માટે મૂકી દેવાનું છે, તેને રેસ્ટ આપવાનો છે. દસ મિનિટ બાદ આપ જોશો તો કણક એકદમ સેટ થઈ ગઈ હશે. બસ આ રીતની જ સોફ્ટ કણક બાંધવાની છે, બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલી પણ નહીં. હવે ફરીથી તેની અંદર થોડુંક તેલ નાખી અને ફરીથી કણકને પાંચ મિનિટ જેટલું મસળી લેવાનું છે. ઓછામાં ઓછું બેથી ત્રણ મિનિટ માટે જરૂરથી મસળજો. આવું કરવાથી થેપલા એકદમ સોફ્ટ બનશે. કણક મસળાઈ જાય પછી તેની અંદરથી લોયા પાડી લેશું. તમને અમારા પ્યોર જૈન વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી અમારી ચેનલને સપોર્ટ કરજો. SHRAVIKA NI RASOI channel ઉપર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આપ ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને જરૂરથી ફોલો કરજો. હવે રોટલી જેમ વણતા હોય તે રીતે વણી અને થેપલું બનાવી લેવાનું છે. અહીં એ વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે, આ વણતી વખતે અટામણનો ઉપયોગ ઓછો કરવો. આની સાથે આપને બીજું પણ ખાસ જણાવવાનું કે અટામણનો ઉપયોગ કેવી રીતે કરવો. આપને ખ્યાલ જ હશે કે જૈણા એપિસોડ એકમાં આપને શીખવાડવામાં આવ્યું છે કે રોટલી વણતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ, અટામણ કેવી રીતે લેવું જોઈએ, જેથી બીજા દિવસે તેનો ઉપયોગ કરી શકાય, તે અભક્ષ્ય ન થાય અને તેને શેકવું પણ ન પડે. તો ચોક્કસથી આ વીડિયો જોશો. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું તેની લિંક મૂકી દઈશ. હવે વણેલા થેપલાને તવી પર બે બાજુ તેલનું પોતું દઈ અને પરોઠાની જેમ જ શેકી લેવાના છે.
બસ આ રીતના થેપલા શેકી લેવાના છે અને થેપલા જેમ જેમ શેકાતા જાય તેમ તેમ તેની ઉપર ઘી લગાવતા રહેવાનું છે, જેથી થેપલા લાંબો સમય સુધી સોફ્ટ રહે. તો તૈયાર છે એકદમ રૂ જેવા સોફ્ટ થેપલા. જરૂરથી બનાવજો અને બનાવ્યા બાદ મને અભિપ્રાય આપવાનું ન ભૂલતા. તિથિનો દિવસ હોય તો ગેસ, તુવેર અને થેપલા આ રીતે પણ બનાવી શકો છો. આ પણ એક સારું ઓપ્શન છે. ગેસ અને તુવેર કેવી રીતે બનાવવી તેનો વીડિયો જલ્દીથી SHRAVIKA NI RASOI YouTube channel ઉપર મુકાશે, તો અમારી સાથે જોડાયેલા રહેશો. પૂરો વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, પ્રણામ. આપનો દિવસ શુભ રહે.